ગુજરાત સરકાર શ્રી દ્વારા સમગ્ર ગુજરાતમાં 112 મુજબનો નવો એક કાર્યક્રમ સરકાર દ્વારા મૂકવામાં આવ્યો છે. તમામ જે 100 નંબર છે, 108 નંબર છે, ફાયર છે, 181 નંબર છે, જેટલી પણ જે ઓનલાઈન અને ફોન દ્વારા સેવા મેળવવામાં આવતી હતી તે તમામને એક છત્ર નીચે લાવી અને 112નું જનસંપર્ક કાર્યક્રમ નામ આપવામાં આવ્યું છે. મોરબી જિલ્લાને નવી 10 જનસંપર્ક વાહન ફાળવવામાં આવ્યા છે. આ જે વાહનો જે છે એ વાહનો દરેક પોલીસ સ્ટેશનમાં એક એમના અગાઉથી નિર્ધારિત કરેલી જગ્યા ઉપર એ સ્ટેન્ડ ટુ રહેશે. હળવદ અને મોરબી તાલુકામાં બે બે છે, બાકી દરેક પોલીસ સ્ટેશનમાં એક એક વાહન ફાળવવામાં આવ્યું છે. આ વાહન જે છે એમાં એક ડ્રાઈવર, એક પોલીસ કર્મચારી અને અન્ય બીજા એક પોલીસ કર્મચારીની હાજરી રહેશે. રાઉન્ડ the clock સેવા પર કાર્યરત રહેશે.